એ તમારે ડોકમાં પહેરી લેવાનું છે અને પછી તમારે આ બધા અક્ષરો ઓળખવાના છે, બરાબર? અને હું તમને પૂછું ત્યારે તમારે જવાબ આપવાના છે, એ પહેલા આપવાના નથી, બરાબર? બરાબર. હાલો, એ વાતો નહીં, અવાજ નહીં, અવાજ નહીં, વાતો નહીં. હાલે, આ પહેરી લે. તૂટી ગયું હોય તો આપો. બીજો આપી દો. ચાલો ચાલો, બધાને આવી ગયા છે? શાબાશ. જો, હવે તમારે, ભાઈ તું અહીંયા ઊભો રહે, અહીંયા ઊભો રહી જા ભાઈ. હાલો, તને કરાવી દઉં છું ભાઈ. શાબાશ. હા, ઊભા રહી જાઓ, બરાબર? ચાલો, હવે તમારે દરેક પાસે, બધાની પાસે અક્ષર આવેલો છે. શું આવેલો છે? અક્ષર આવેલો છે ને? હા, તો એ અક્ષરને હમણાં હું તમને પૂછું ત્યારે તમારે શું કરવાનું છે? હા, બરાબર. ચાલો, હવે તમને પૂછું છું, બરાબર? ચાલો હિરલબેન, તમારી પાસે કયો અક્ષર છે? કલક. શાબાશ. આ બેન બોલે ને એ બાજુ આપણે જોવાનું છે, બરાબર દિવ્યાની બેન? ચાલો, અહીંયા ધ્યાન આપજો. ચાલો, આ ભાઈ, તમારી પાસે કયો અક્ષર છે? ગણપતિનો ગ. શાબાશ. બરાબર. ભાઈ શૈલેષભાઈ, આ કયો અક્ષર છે? થ. નહીં, કયો છે ભાઈ? એની પાસે કોણ કે છે? શાબાશ.
તલવારનો ત. બરાબર? ચલો, તમારી પાસે કયો અક્ષર છે? ઢગલાનો ઢ. તમારી પાસે ભાઈ કયો છે? કલમનો ક. વાહ ભાઈ, તમારી પાસે?
ખટારાનો ખ.
ખટારાનો ખ. ભાઈ, તમારી પાસે? વાહ, છત્રીનો છ. બેન, તમારી પાસે? જમરૂખનો છ. વાહ. બેન, તમારી પાસે? હા, લે, લે, ટપાલીનો ટ. એ ભાઈ, કોણ કે છે? વાહ.
ડગલાનો ડ.
કયો છે? ડગલાનો ડ. કયો છે બેન? હા બેન, તમારી પાસે? થડનો થ. વાહ, બરાબર. બેન, તમારી પાસે કયો છે? ડમરાનો ડ. વાહ બે વાહ, આ બેનને આવડી ગયો. તાળી પાડો ભાઈ જોરદાર. વાહ, ડમરાનો ડ. વેરી ગુડ, શાબાશ. બેન વંદનાબેન, તમારી પાસે? ઢગલાનો ડ. Very good. હસ્તીબેન, તમારી પાસે? લે એ ભાઈ બબડિયા, તમારી પાસે? ચાલો, તો હવે થોડા બધાની પાસે જુદા જુદા અક્ષર આવેલા છે. હવે કોઈને એક સરખો અક્ષર આવ્યો હોય તો એની બાજુમાં આપણે જોડી બનાવવાની છે, બરાબર? તો હવે આપણે શું કરશું? જોડી બનાવશું, બરાબર? તો અત્યારે અહીંયા સુધી આપણે મજા આવી? ઓકે, ચાલો, તો હવે છે, ચાલો તમે જોડી બનાવો જેની પાસે હોય એ. શાબાશ. જેની પાસે જોડી હોય એ જોડીમાં ઊભા રહી જાય, બરાબર? ચાલો. ચાલો, કઈ વાંધો નહીં. અને આપણે બીજો આપીએ, બરાબર? ચાલો, હાલો. ચાલો, એક. કઈ વાંધો નહીં. ચાલો ચાલો, હવે જેની જેની પાસે છે એ બનાવો. તો બને છે બીજે ક્યાંય જોડી?
બંધ છે.
હા. તમે રવા દો.
આવી ગઈ? વાહ. ચાલો, હવે થઈ ગઈ જોડી? બધાને થઈ ગઈ? ચાલો, કઈ વાંધો નહીં. કેટલા જણાને થઈ છે આપણે જોડી ગોતીએ હો ભાઈ. સરસ મજાની જોડી ગોતવાની છે. જેને બાકી રહે એને વાંધો નહીં. પછી આપણે પાછી એને આપણે જોડી બનાવી દઈએ, બરાબર? હા, શાબાશ. અહીંયા નાખજો કે ગુડ. અહીંયા ચાલો, તમારી બેની કઈ જોડી છે? ફરો તો આમ, ફરો તો આમ, ફરી જાવ તો. આ કયું છે? આ કયો અક્ષર કીધો તો તમે? ડમરાનો ડ, ઢગલાનો ડ. શાબાશ, વાહ. ચાલો, તમારી બેની કઈ જોડી છે? જમરૂખનો જ. શાબાશ. ભાઈ, તમારી અહીંયા? વાહ, કલમનો ક. વાહ. તમારે કઈ જોડી આવી ભાઈ? ઢગલાનો ઢ. તમે સિંગલ રહ્યા. ચલો ભાઈ, તમે પણ સિંગલ છે ભાઈ, તમારી જોડી નથી થાય. તલવારનો ત. શાબાશ. બેયને તલવારનો ત. તમે પણ સિંગલ જોડી છે, નથી થઈ. હાલો, તમારે કઈ જોડી આવે ભાઈ? જમરૂખનો જ. શાબાશ. તો અહીંયા આપણે તમે જોડી બનાવતા આવડ્યું ને? શાબાશ, સરસ. તો મજા આવી? ઓકે, તો તાળી પડી જાઓ.